નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સમીમાં શીતળા સાતમનો ભાતીગળ મેળો ભરાયો. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ મૂજપુરી દરવાજા વિસ્તારમાં આવેલ શીતળા માતાજી મંદિર ચોકમાં શીતળા સાતમ નિમિત્તે ધાર્મિક શ્રદ્ધાળુઓ, ભક્તજનો દ્વારા શીતળા સાતમના ગ્રામજનો માતાજીના નામે છઠના ઢોકળાનો પ્રસાદ બનાવી તેમજ સાતમના ચૂલા સળગાવવાનું બંધ રાખી ટાઢી સાતમ પાળે છે. આ નિમિત્તે ભાવિક ભક્તજન માતાના મંદિરમાં આવેલ શીતળા માતાજીની પ્રતિમાને શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે શૃંગાર કરી માતાજીને નૈવેદ્ય, ઘી, ગોળ, બાફેલા ઘઉંના તોઠાનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. સનાતન ધર્મની પરંપરાને ઉજાગર કરતો આ ભાતીગળ મેળાની એ વિશેષતા રહી છે કે સરકાર દ્વારા અસ્પૃશ્યતા મિટાવવા માટે અબજો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાય છે, તેમ છતાં જોઈએ તેવા સામાજિક સમરસતાના પરિણામ મળી રહ્યા નથી. તેવા સમયે સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ આ મંદિર થકી મળી રહ્યા છે. સમગ્ર વઢિયાર અને આજુબાજુના ધર્મપ્રેમી આસ્થાળુઓ માતાજીના મંદિર દેવના દીધેલ બાળકોની માનતા કરવા સાતમ નિમિત્તે પધારે છે. અહીં માનતા કરવા આવનાર માતાજીના મંદિરે સાકર ગોળની તુલા કરી માતાજીની માનતા પૂર્ણ કરે છે. માતાજીના ચોકમાં દેશી ઢોલના તાલે સમગ્ર હિન્દુ સમાજની બહેનો કોઈ પણ જાતના જાતિભેદને ભૂલીને માતાજીની પાલખી માથે મૂકીને ગરબે ઘૂમીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. મેળામાં કાયદો વ્યવસ્થાના ભાગરૂપે સમી પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. આ ધાર્મિક માહોલમાં સામાજિક એકતાના દર્શનથી સૌ કોઈ ધન્યતા અનુભવે છે. Reporter Suresh Parmar, City Crime News, Sami.